હાઈકોર્ટની ટકોર બાદ GPCB-AMCની સંયુક્ત કામગીરી. નારોલ CETP પ્લાન્ટમાં ટ્રીટમાં આવતા પાણીના સેમ્પલ્સ લેવામાં આવ્યા. પાણીના સેમ્પલ્સ એકત્ર કરી લેબમાં મોકલવામાં આવ્યા છે. 2 ઓગસ્ટે GPCB-AMC કોર્ટમાં રજૂ કરશે સોગંદનામું. તો હાઈકોર્ટે ટકોર કરી હતી, ઝાટકણી કાઢી હતી અને ત્યારબાદ GPCB-AMC આ સંયુક્ત કામગીરી કરી છે. પાણીના સેમ્પલ્સ એકત્ર કર્યા છે અને લેબમાં મોકલવામાં આવ્યા છે. હવે રિપોર્ટ આવશે અને ત્યારબાદ 2 ઓગસ્ટે GPCB-AMC કોર્ટમાં સોગંદનામું રજૂ કરશે. આગળ વાત કરીએ, અરવલ્લીના માલપુરની ફતેપુર પ્રાથમિક શાળામાં દુર્ઘટના બની છે. ફતેપુર પ્રાથમિક શાળામાં સ્લેબ ધરાશયી થયો. સ્લેબ ધરાશયી થતા બાળકોનો આબાદ બચાવ થયો છે. તો સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા, પરંતુ અચાનકથી આ સ્લેબ ધરાશયી થવાની ઘટના બની, જેના કારણે ચોક્કસથી લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો, પરંતુ આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાનીના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. તો અરવલ્લીના માલપુરની ફતેપુર પ્રાથમિક શાળામાં દુર્ઘટના ઘટી. જલ્દીથી આ ઇમારતને ઠીક કરાવવામાં આવે તેવી પણ ત્યાંના શિક્ષકોએ માંગ કરી.